હું અવારનવાર એક વાત કહું છું, પાડોશીની બારીમાં તાકવું એના કરતા પરણી જવામાં શું વાંધો છે? વાંધો ક્યાં પડ્યો તમને? ના, પરણવું નથી, પાડોશીની બારીમાં તાકવું છે. અરે ભાઈ, શા માટે તાકો છે યાર, તમે પરણી જાઓ ને. નેગ, ભોગ, રાગ, શૃંગાર, મરજાદ, મેંઢ, બહુ ભાંજગડ ગળે પડી જાય. મહાપ્રભુજીએ એવું નથી કહ્યું, નથી કહ્યું. મહાપ્રભુજીની સ્પષ્ટ આજ્ઞા છે, સેવા કેટલી કરવી? સેવનમ સ્વયોગ્યાનુસારેણ, જેટલી તમે કરી શકતા હો. આ શહેરનું સાચું નામ સુરત છે, પણ મોટે ભાગે લોકો એને અપભ્રંશ કરીને સુરત બોલતા હોય છે. સુરત એટલે સાચા સરખા સ્નેહ વાલો, અને સુરત એટલે મોડું. ખબર નહીં કેમ આ અંતર પડી ગયો, કાંઈક તો ફરક પડ્યો છે સુરતમાં અને સુરતમાં. મને ખ્યાલ નથી કે સુરત બદલાઈ ગઈ કે સુરતી બદલાઈ ગઈ સંપ્રદાયની, પણ કાંઈક સુરત તો બદલાઈ ગઈ છે. આ શ્રી મહાપ્રભુજી અહીંયા પધાર્યા હતા, એમની બેઠકજી છે. તદુપરાંત પુરુષોત્તમજીની આ કર્મભૂમિ છે. તે વખતે આજથી 300 વર્ષ અગાઉ પુરુષોત્તમજી કે છે, સંપ્રદાય નિવૃત્તે, આ સંપ્રદાય નિવૃત્ત થઈ ગયો છે, કોઈ ભણનાર ભણાવનાર નથી, તેમાં ગ્રંથની વ્યાખ્યાઓ મારે કરવી હોય તો કેવી રીતે કરવી? પણ પુરુષોત્તમજી કહે છે કે મને મહાપ્રભુજીમાં અને મારે માથે બિરાજતા શ્રી બાલકૃષ્ણલાલમાં નિષ્ઠા છે કે એ સાચો સિદ્ધાંત મને મારા હૃદય અને બુદ્ધિમાં સ્ફુરિત કરશે. અને એક મિશન ઉપાડ્યો પુરુષોત્તમજીએ. તે મિશન પણ એવો, ખરેખર એક વ્યક્તિ કેટલું કાર્ય કરી શકે છે તેનું એક પારાશીશી છે હોય કે જે પણ મહાપ્રભુજીના ગ્રંથો તેના ઉપર વ્યાખ્યા લખવી અને તે વ્યાખ્યા પાછી એમનાથી પૂર્વવર્તી જેટલા બાળકો થયા એમના તુલનાત્મક અધ્યયન કરીને લખવી.
કોણે શું કહ્યું, કોણે શું કહ્યું અને મને કેવી રીતે સ્ફુરિત થાય છે અર્થ. જ્યારે પણ કોઈ પણ એવા ગ્રંથ કે જ્યાં બીજા સંપ્રદાયના બીજા આચાર્યોએ બીજી કોઈ વ્યાખ્યા શાસ્ત્રના, શ્રુતિના, ગીતાના કે બ્રહ્મસૂત્રના વચનની આપી, તો એ લોકો શું કહે છે અને એના વિસાવીસ શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજી શું આજ્ઞા કરે છે, એની કમ્પેરેટિવ ક્રિટિકલ સ્ટડી કરવાનો તે વખતે કોઈ માહોલ નહોતો. એક વ્યક્તિ સુરતમાં બિરાજીને આવું સાહિત્ય પુષ્ટિમાર્ગનું સૃજન કર્યું. એટલે હું અવારનવાર એક મંગલાચરણમાં લખતો હોઉં છું કે જયતિ shree vallabhacharya જયતિ ચ વિઠ્ઠલેશ્વર પ્રભુ શ્રીમાન પુરુષોત્તમશ્ચ તૈશ્ચ નિર્દિષ્ટા પુષ્ટિ પદ્ધતિ જયતિ. અદ્ભુત યોગદાન છે પુરુષોત્તમજીનો, અને તે પુરુષોત્તમજીની આ કર્મભૂમિ છે. બધા ગ્રંથો અહીંયા લખાયા. અહીંયા જે ગ્રંથો લખતા પુરુષોત્તમજી તેની એક કોપી બનારસ મોકલાવતા, એક કોપી નાથદ્વારા મોકલાવતા, કેમ કે દ્વિતીય ઘરના જે બાલક હતા એ એમના શિષ્ય હતા. અને એક કોપી અમારા તાજી મહારાજને ચાપાસની મોકલાવતા, કેમ કે અમારા વિઠ્ઠલેશજી તાજી મહારાજ મારાથી 6 પેઢી અગાઉ એ પણ પુરુષોત્તમજીના શિષ્ય હતા. એટલું જ નહીં, જે પરસંપ્રદાયના વિદ્વાનો હતા એમને પણ મોકલાવતા, ઇન્વિટેશન આપીને, આમંત્રણ આપીને કે આમાં જે કાંઈ તમને ખોટું લાગતું હોય એનું મારી આલોચના કરો તમે. એ કઈ જાતનું બૌદ્ધિક વાતાવરણ એમને ઊભો કર્યો હશે. એક વ્યક્તિ કેટલું બૌદ્ધિક વાતાવરણ ઊભું કરી શકે છે એની કોઈ પારાશીશે હોય તો શ્રી પુરુષોત્તમજી છે ને એમની આ કર્મભૂમિ છે. અને શ્રી મહાપ્રભુજીની કૃપા છે કે તમને બીજા પુરુષોત્તમજી અહીંયા મળ્યા છે. મને મળ્યા છે, મેં તો શોધી કાઢ્યા, મેં તો શોધી કાઢ્યા એમને, તમને તો મળ્યા છે.
અહીંયાથી સિદ્ધાંતના જાગરણનો આપણો અભિગમ હોવો જ જોઈએ, બીજા કોઈ હેતુથી નહીં. તો એ જે શ્રી પુરુષોત્તમજી, લેખકાર પુરુષોત્તમજી હતા, એમને જે સંપ્રદાયની સેવા કરી, એની સેવાની કૃતજ્ઞતાને દાખવવા માટે પણ આપણામાં મહાપ્રભુજીના ગ્રંથો, શ્રી ગુસાઈજીના ગ્રંથો, પરવર્તી બાલકોના ગ્રંથો, ઇવન સ્વયં પુરુષોત્તમજીના ગ્રંથોને વાંચવા, વંચાવવા, મનન કરવા તો એને કલ્ચર હોવો જોઈએ. મોટે ભાગની સંપ્રદાયની જે વિટંબણા છે ને, તે આ જ છે કે એ કલ્ચર આપણામાંથી ખોવાઈ ગયો, એ સંસ્કૃતિ આપણાથી હાથમાંથી સરકી ગઈ છે ક્યાંય. પુષ્ટિમાર્ગી સિદ્ધાંત ચર્ચા સભા જે વખતે થઈ રહી હતી તે વખતે એક મારા કરતા વયસ્ક બાલકે મને આવીને કહ્યું કે તમે આ શું સિદ્ધાંત સિદ્ધાંત કરો છો? જે સિદ્ધાંત તમે કહી રહ્યા છો એ બધા ષોડશ ગ્રંથના સિદ્ધાંતો છે, અને તમે પોતે ભૂમિકામાં લખ્યું છે કે આ ષોડશ ગ્રંથ ફલાણા વૈષ્ણવ માટે લખ્યું, આ ષોડશ ગ્રંથ ફલાણા વૈષ્ણવ માટે લખ્યું, આપણા બાળકો માટે થોડી છે કંઈ. હું નર્વસ થઈ ગયો. હાર્ટ એટેક ના આવ્યો એનું કારણ કે મારું હાર્ટ મજબૂત છે. કોઈ મહાપ્રભુજીનો વંશજ આવી વાત કરે ને તો ખરેખર હાર્ટ એટેક આવ્યા જેવું થાય. મહાપ્રભુજીએ કોઈ દિવસે પ્રભેદ કર્યો નથી, બે જાતના સિદ્ધાંતો સમજાવ્યા નથી કે વૈષ્ણવો માટે કંઈક નોખા અને અમે વંશજો માટે કંઈક નોખા સિદ્ધાંત, એવા બે સેટ સિદ્ધાંતના. આજે દરેક વાતમાં પેલા ઓન એકાઉન્ટનો ખાતો અલગ ચાલતો હોય ને ઓફિશિયલ એકાઉન્ટ અલગ ચાલતો હોય, એવો ઓફિશિયલ અને ઓન એકાઉન્ટ બે સિદ્ધાંતના એવા ખાતા મહાપ્રભુજીએ ક્યાંય ગ્રંથમાં રાખ્યા નથી. જે વાત શ્રી મહાપ્રભુજીને કહેવી છે તે બિનધાસ કહી છે. જેને લાગુ પડતી હોય તેને લાગુ પડે, જેને ન લાગુ પડતી હોય તેને ન લાગુ પડે. મહાપ્રભુજીએ એવા પ્રભેદ કર્યા નથી.
હવે એક સામાન્ય તમને દાખલો આપું, તમને ખ્યાલ આવશે કે મહાપ્રભુજી સ્પષ્ટ આજ્ઞા કરે છે કે આ માર્ગમાં, આ pushtimarg સૌથી સચોટ, પ્રામાણિક અને પાલી શકાય એવો માર્ગ છે. બીજા બધા માર્ગો સર્વ માર્ગેશુ નષ્ટેશુ, જે મહાપ્રભુજી કૃષ્ણાશ્રયમાં અને બીજા બધા ઘણા ગ્રંથોમાં પણ ખુલાસો કરે છે. પણ આ માર્ગ નષ્ટ નથી થયો. અને એમાં આદિ સાધન શું છે? ગુરુને શોધવા. કૃષ્ણ સેવા પરમ વીક્ષ્ય દંભાધિરહિતમ નરમ શ્રી ભાગવત તત્વજ્ઞમ ભજે જિજ્ઞાસુરાદરાત. ગુરુ કેવો હોવો જોઈએ? કૃષ્ણ સેવા પર હોવો જોઈએ. એ પોતાની કૃષ્ણ સેવા દેખાડવા માટે કે પેટીયું રળવા માટે કે લાભ પૂજા માટે ન કરતો હોવો જોઈએ. અને ગુરુનો જે રોલ છે સંપ્રદાયમાં તે તો સિદ્ધાંત સમજાવવાનો રોલ છે, તો ભાગવત તત્વજ્ઞ હોવો જોઈએ. આ ત્રણ શરત મૂક્યા પછી મહાપ્રભુજીને કોઈ જાતનો સંકોચ નથી. સ્પષ્ટ કે છે, તદભાવે સ્વયં વાપી મૂર્તિં કૃત્વા હરે ક્વચિત પરિચર્યામ સદા કુર્યાત તદ્રૂપમ તત્ર ચ સ્થિતમ. આવા ગુરુ તમને ન મળતા હોય, જસ્ટ don't worry, કોઈ ચિંતા કરવાની જરૂરત નથી, કૃષ્ણ સેવા કરો. કેમ કે ડૉક્ટરની જરૂરત માંદા પડવા માટે નથી, માંદા હોય તેને ડૉક્ટરની જરૂરત છે. તમારામાં ભાવ હોય કૃષ્ણ સેવાનો અને તમને ગુરુ ન મળતા એવા, તો તમે જાતે કૃષ્ણ સેવા કરો, એ મુખ્ય વસ્તુ છે. ગુરુ શોધવા આજે સમાવું આપણે પુષ્ટિ માર્ગમાં ગુરુનો મહિમા એટલો વધારી દીધો અને તે મહિમાના છબરડાઓ કેવા થયા તો સૌરભ શાહ જે લખી રહ્યા છે, તમારે ખબર નહીં મુંબઈ સમાચાર આવે છે કે નહીં, એ છબરડાઓ ગુરુ મહિમાના કેવા થાય છે તો તમે વાંચ્યા હશે અથવા વાંચી લેજો. મહિમા ગુરુનો કૃષ્ણ સેવાના ઉપદેશ કરનાર, સાચા ઉપદેશ કરનાર તરીકે છે. કૃષ્ણ સેવા ગુરુ માટે નથી, કૃષ્ણ સેવા માટે ગુરુ છે. આજે વૈષ્ણવ ઘણો બધો સ્નેહ અને દયાનો ભાવ અમારા ગોસ્વામીઓ પ્રત્યે જાગી ગયો છે કે જો તમારી હવેલીઓના ધંધાકી સેવામાં અમે ભેટ ના આપીએ તો તમારું રોજી રોટી કેમ ચાલે? અરે ભૂખા મરશું તો શું વાંધો છે? વાંધો શું છે? આટલા બધા બ્રાહ્મણો છે, બધા કઈ મરી જાય છે ભૂખા? તે અમે જેના ચરણમાં લક્ષ્મી હોય તે ભૂખા મરી જશે? વૈષ્ણવને દયા ભાવ જાગી ગયો છે.
મહારાજો ઉપર. બિચારા ક્યાં જાય મહારાજ, ધંધો ન કરે તો. દયાભાવ જાગી ગયો છે કે પોતાનામાં કે અમને સેવા શીખવી ક્યાં મળે? અરે ખરેખર જો સેવા શીખવી હોય તો મુખિયા ભીતરિયાઓને કાઢો, વૈષ્ણવને અંદર નવડાવો, આનંદથી સેવામાં નવડાવો, સેવાએ શીખવાડો, સેવાએ કરાવો. એ તો બધા અબડાઈ જાય છે વૈષ્ણવો, તો કોઈ ભળી શકતા જ નથી સેવામાં. બહારથી રહીને તમે કેટલું જોઈ શકો? હું અવારનવાર એક વાત કહું છું, પાડોશીની બારીમાં તાકવું એના કરતા પરણી જવામાં શું વાંધો છે? વાંધો ક્યાં પડ્યો તમને? કે ના પરણવું નથી, પાડોશીની બારીમાં તાકવું છે. અરે ભાઈ શા માટે તાકો છે યાર, તમે પરણી જાઓ ને. પરણવું નથી, કેમ કે ભાંજગડ ગલે કોણ બાંધે? નેગ, ભોગ, રાગ, શૃંગાર, મરજાદ, મેંઢ, બહુ ભાંજગડ ગળે પડી જાય. નેગ, ભોગ, રાગ, શૃંગાર, મરજાદ, મેંઢ, બહુ ભાંજગડ ગળે પડી જાય. મહાપ્રભુજીએ એવું નથી કહ્યું, નથી કહ્યું. મહાપ્રભુજીની સ્પષ્ટ આજ્ઞા છે, સેવા કેટલી કરવી? સેવનમ સ્વયોગ્યાનુસારેણ, જેટલી તમે કરી શકતા હો તે સાચી સેવા. જે તમે કરી નથી શકતા, હશે સેવામાં, હશે સેવામાં એ બધા વિધિ વિધાનો, પણ આપણે ગાર્ડનમાં મોર્નિંગ વોક કરવા જઈએ કે ઇવનિંગ વોક કરવા જઈએ, કેટલા ચક્કર મારવા, કેટલા ચક્કર મારવા? કોઈ બતાવી શકે કેટલા ચક્કર મારવા? અરે જેટલા મારવાથી તમારો સ્વાસ્થ્ય સારો રહેતો એટલા ચક્કર મારવા. બહુ વધારે મારશો ને તો તમારે ની પ્રોબ્લેમ થઈ જશે. અમારે ત્યાં એક બ્રહ્મચારીજી આવતા હતા, હું નાનો હતો ત્યારે. એમણે મને કહ્યું કે એક વખતે એવું થયું કે એમને નાના હતા એ પણ બ્રહ્મચારીજી, તે વખતે એમને એવી ફિતુર જાગી, કોઈ કે ઊંઠા ભણાવી દીધા એમને કે આ સૂર્યમાં આટલી ચમક દમક કેમ છે? કેમ કે ચક્કર મારતો રહે છે. તે બનારસના હતા, એમને બનારસની પરિક્રમા શરૂ કરી. 4, 5, 6, 15 પરિક્રમા કર્યા પછી માંદા જ પડી ગયા. આટલી બધી પરિક્રમા ન થાય ભાઈ સાહેબ, ન માંદા પડતા હોય તો માંદા પડી જવાય. એટલે તેજ વધવાની તો વાત દૂર રહી, તેજ જે હતું તે ઘટી ગયું.